સ્ટાર્ટ. સભ્યશ્રી રાઘવજીભાઈ પટેલ તારીખ 14/2/2017ના રોજ પાણીના પ્રશ્ને સાણંદથી ગાંધીનગર તરફ જતી ખેડૂતોની રેલીને આગળ વધતી અટકાવવા પોલીસ દ્વારા થયેલ લાઠીચાર્જ તથા પાણીનો મારો ચલાવતા ખેડૂતોમાં વ્યાપેલ ભય અને રોષની લાગણી દૂર કરવા રાજ્ય સરકારે લીધેલા કે લેવા ધારેલા પગલાં અંગેની તાકીદની જાહેર અગત્યની બાબત પર માનનીય કૃષિ મંત્રીનું ધ્યાન દોર્યું. પેરા. માનનીય રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજાએ તેમનું લેખિત નિવેદન રજૂ કર્યું અને તેમાંથી ઉપસ્થિત થયેલા પ્રશ્નોના જવાબો આપ્યા. પેરા. માનનીય રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા તાકીદની જાહેર અગત્યની બાબત પરની ચર્ચાનો જવાબ આપી રહ્યા હતા. તે દરમિયાન વિપક્ષના તમામ સભ્યશ્રીઓ વેલમાં ઘસી આવ્યા, સૂત્રોચ્ચારો કરવા લાગતા માનનીય અધ્યક્ષશ્રીએ તેમને પોતાનું સ્થાન લેવાની વારંવાર વિનંતી કરવા છતાં સૂત્રોચ્ચાર ચાલુ રહેતા અને સભાગૃહનું કામકાજ આગળ ચલાવવાનું અશક્ય બનતા માનનીય અધ્યક્ષશ્રીએ વેલમાં આવીને સૂત્રોચ્ચાર કરતા વિપક્ષના તમામ સભ્યશ્રીઓને એક દિવસ માટે સભાગૃહમાંથી સસ્પેન્ડ કર્યા અને તેઓને સભાગૃહની બહાર લઈ જવાનો સાર્જન્ટને આદેશ આપ્યો. તદનુસાર સાર્જન્ટ દ્વારા સસ્પેન્ડ થયેલ સભ્યશ્રીઓને સભાગૃહમાંથી બહાર લઈ જવામાં આવ્યા. પેરા. ગુજરાત અલ્પસંખ્ય નાણાં અને વિકાસ નિગમ લિમિટેડનો સને 2014-15નો વાર્ષિક અહેવાલ, હિસાબો, ઓડિટ અહેવાલ, ભારતના કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલની ટિપ્પણી તેમજ નિગમની કામગીરી અંગે સરકારની સમીક્ષા તથા આ અહેવાલ સભાગૃહના મેઝ ઉપર મૂકવામાં થયેલ વિલંબ અંગેના કારણો સમજાવતું નિવેદન સભાગૃહના મેઝ ઉપર મૂકવામાં આવ્યું. પેરા. માનનીય અધ્યક્ષશ્રી વિશ્રામના સમયમાં વિધાનસભા પરિસરમાં પત્રકારોને સંબોધવાના સ્થળ ઉપર માનનીય રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર કોઈ વ્યક્તિ દ્વારા જૂતું ફેંકવાના બનાવ અંગે ચિંતા વ્યક્ત કરતો પ્રસ્તાવ રજૂ.